કીર્તિદાન ગઢવીએ અમદાવાદમાં લોક સંગીતનો પ્રવાસ કર્યો વાત કરીએ નવરાત્રિની ત્યારે નવરાત્રિ કલેક્શન અને સંસ્કૃતિ પ્રેમી વિશે ખુલ્લા દિલ તેમણે વાત કરી અમદાવાદ ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ ગુજરાતના લોકપ્રિય લોકસંગીત આઇકન અને દાંડિયા કિંગ તરીકે જાણીતા કીર્તિદાન ગઢવી આજે અમદાવાદમાં અગ્રણી મીડિયા પ્રતિનિધિઓ સાથે યોજાયેલા વિશેષ ઇન્ટરેક્શનમાં ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે તેમણે સંગીતમય પ્રવાસ સર્જનાત્મક સફર અને આવનારી યોજનાઓ અંગે ઊંડાણપૂર્વક ચર્ચા કરી હતી

અને નવરાત્રીના નવ દિવસ દરમિયાન વહેંચણી કરવામાં આવે છે વહેંચણ એમાં કોઈ ટબુડી મળે કે કોઈ કીટલી મળે કે કોઈ સ્ટીલનો ગ્લાસ મળે એ આનંદ એક અનેરો હતો અહીંયાથી શરૂઆત કરેલી અને આ ત્રીસ વર્ષના પડાવ પછી હજારોની સંખ્યામાં લોકોનો પ્રેમ મળ્યો છે લોકો ખેલેયો મારા ગરબા સાંભળી આપણી સંસ્કૃતિના ગીતો સાંભળી રાજી થતા હોય છે એમના આશીર્વાદ પ્રાપ્ત કરવાનો અવસર માતાજીને પ્રાર્થના કરું કે આવો ને આવો પ્રેમ અવિરત મળતો રહે ખાસ કરીને જે પહેલાના વેદો હતા અને અત્યારના જે આધુનિક હતા કેવો ડિફરન્સ કેવું લાગ્યું અને શું જોવા મળ્યું તમે ત્રણ ડિફરન્સ જોયા છે મેં કે એક ઢોલથી શરૂ થયેલી પરંપરા એક એક માઇક્રોફોનથી પછી થોડો વળી એમાં સુધારો વધારો થયો કે સહાયક ગાયકો કોરસો મળ્યા અને પછી સમી પરિવર્તન પરિવર્તન સંસાર કા નિયમ હે એવું વિદ્વાનો કહે આપણો આપણા શાસ્ત્રો કહે છે મને આનંદી વાતનો છે કે પરિવર્તન સંસારનું થવું જોઈએ અને થતું જ રહેતું હોય છે એમાં હું કે તમે કાંઈ કરી નહીં શકીએ પણ મૂળ કન્ટેન્ટ આપણો બદલાવનો જોઈએ કે ગરબો ગરબા તો માતાજીના ગરબા ગવાવા જોઈએ કે રાધા કૃષ્ણના ગરબા ગવાવા જોઈએ અને માતાજી પ્રત્યેનો ભાવ માતાજી પ્રત્યેની એની એની કૃપા પામવાનો

ત્યારે મને એમ થતું કે પછી જ્યારે સમજણ ડેવલપ થઈ ત્યારે મેં પૂછ્યું મારા પિતાશ્રીને કે પત્રકારત્વ તમે સ્વીકાર્યનું કારણ છો તો એમણે બહુ સારી વાત કરેલી કે માત્ર માત્રને માત્ર પત્રકારત્વ એક એવું ક્ષેત્ર છે જેમાં તમે ગામડા ગામથી વિશ્વના મહાનગર સુધી પહોંચી શકો બાકી દરેક ક્ષેત્રની મર્યાદા હોય છે કોઈ કલાકાર હોય તો પ્રાગ પૂરતો હોય અધિકારી હોય ત્યારે જિલ્લા પૂરતો હોય પત્રકાર તેવો પત્રકાર એવો વ્યક્તિત્વ છે જે નાના નાના ગામડા સુધી મોટા મહાનગર સુધી પહોંચી શકે છે બાર વાગ્યા સુધી જે ગરબા રમે છે હવે બાર વાગ્યા પછી નવી એક શરૂઆત થઈ ગઈ મંડળી તમને લાગી રહ્યું છે કે જે પહેલા નો પાછો આવી ગયો છે કદાચ હોય શકે બસ વ્યવસ્થા ના ક્રાઇટેરિયા સમજી આપણી પરંપરાના ક્રાઇટેરિયા સમજી અને આયોજન કરવા જોઈએ બાકી માના વડે તો રમીએ એટલું ઓછું છે ટોળે વળ્યા રે માડી તારા આવવાના ના એ હો માડી તારા આવવાના એ જય માતાજી